હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તમારા માટે લઈને આવી છું એપલ કાળો, બહુ સરસ મજાનો. તમે જોઈ શકો, એપલ કાળો બનાવવા માટે મેં એપલ લીધા છે અને દૂધ લીધું છે. હવે આપણે કેવી રીતે બનાવવું છે એ વિડીયો તમારા જોડે હું શેર કરીશ. સૌથી પહેલાં દૂધને ઉકળવા મૂકવાનું છે. કઢાઈ લીધી છે, ખાલી એક ચમચી કઢાઈના અંદર પાણી નાખું છું. હવે આપણે 500 ગ્રામ દૂધની થેલી નાખીશું. દૂધને મસ્ત ઉકળવા દેવાનું છે. એપલ કાળો કેવો આવે એ મને બી નથી ખબર, કેમ કે હું મારી ફ્રેન્ડના ઘરે એકવાર ગઈ હતી તો મને એ લોકોએ બનાવીને પાયો, મને ખરેખર બહુ જ સરસ લાગ્યો હતો. તો હું અવારનવાર ઘર પર બનાવું જ છું. છિલકા સુધી જ એપલ લેવાનું છે આપણે. તો આવી રીતે એપલને સમાર દેશું. એપલ સમાર દીધું છે, આવો એક ટુકડો રાખ્યો છે. પછી આપણે એને સજાવવા માટે આવી રીતના રેડી કરી લીધું. સરસ મજાનું દૂધ ઉકળી રહ્યું છે. આ મલાઈ આવી રીતના સાઈડના અંદરથી ભેગી કરી દેવાની. એક ચમચી હું ખાંડ નાખું છું, તમે ગોળ પણ નાખી શકો છો, વધારે નથી નાખવાની, એક જ ચમચી નાખવાની છે. હવે આપણે એક આદુનો ટુકડો નાનો લીધો છે, બે ટુકડા કર્યા છે. એક નાનો તજનો ટુકડો છે, 3 લવિંગ છે અને 5 નંગ એટલા કાળા મરી છે. 5 મિનિટ સુધી હજી પકાવીશું દૂધને. દૂધ આપણું સરસ મલાઈદાર થઈ ગયું છે. હવે આપણે ગ્રીન ઇલાયચી બે નાખી દેવાની છે. હવે આપણે ઇલાયચી નાખ્યા પછી 2 મિનિટ રહી ગેસ બંધ કરી દઉં છું. આને ઠંડુ પાડી દેવાનું છે. જગ લીધો છે મિક્સરનો. સૌથી પહેલાં જગના અંદર એપલ નાખી દઉં છું. પછી આપણે દૂધ નાખી દઈશું.
તાવડીવાળું નાખ્યા પછી સિમ્પલ દૂધ આવે એ આપણે થોડું નાખવાનું છે, અડધી વાટકી એટલું. હવે આપણે આને પીસી લેવાનું છે. કાળો આપણો રેડી થઈ ગયો છે. આપણે આવી રીતે ગ્લાસના અંદર સર્વ કરી દઈશું. આપણે આવી રીતે જે એપલ કટ કર્યું હતું એવી રીતે ગ્લાસમાં થોડું એવું દબાઈ દેવાનું છે. મિત્રો, મેં આવી રીતે સજાવી અને રેડી કરી દીધું છે. અમારી વિડીયો સારી લાગી તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોની અંદર શેર કરજો. કાલે આવી નવી રેસીપી સાથે.